મારીના ગુનામાં છેલ્લા 2 વર્ષથી નાસતા ફરતા આરોપીબહેનને પકડી કાયદેસરની કાર્યવાહી કરતી અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ. અંકલેશ્વર શહેર B division police inspector VU Gadariya નાઓએ નાસતા ફરતા આરોપીઓની માહિતી એકત્રિત કરાવી આરોપીઓને શોધી કાઢી જરૂરી કાર્યવાહી કરવા માર્ગદર્શન આપેલ, જે અન્વયે મળેલ બાતમી આધારે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ગુનેગાર નંબર 111900612 31034 2023 ઇપીકો કલમ 323, 504, 114 તથા જીપી એક્ટ કલમ 135 મુજબના ગુનાના કામે છેલ્લા 2 વર્ષથી નાસતા ફરતા આરોપીબહેન એક મંજુબેન WO Sunilkumar Ramprakash પાલ, ઉંમર 30, રહે રામપુર, ગામ અંતાપુર, ગ્રામ પંચાયત પોસ્ટ ઠઠમા, થાના દર્યાપુર, જિલ્લો કાનપુર દેહાત, ઉત્તર પ્રદેશનાઓએ ગડખોલ ગામેથી પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.